ભરૂચમાં પશુઓને ડબ્બે પૂરવા નગરપાલિકા તંત્ર સમક્ષ સામાજિક કાર્યકરે રજૂઆત કરી છે. ભરૂચમાં રખડતા પશુઓનો જાહેર માર્ગ ઉપર અડીંગો જોવા મળે છે, જેના કારણે કોઈ પણ વ્યક્તિનો જીવ જાય તે પહેલા પશુપાલકો અને પશુઓના કારણે પાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવે તે સહિતની બાબતે સામાજિક કાર્યકર્તા અબ્દુલ રજાક દ્વારા ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી તથા ભરૂચના જિલ્લા પોલીસ સમક્ષ લેખિતમાં પત્ર પાઠવીને રજૂઆત કરાઈ છે. સામાજિક કાર્યકર્તાની રજૂઆતમાં જણાવાયું છે કે ભરૂચમાં ઘણા લાંબા સમયથી પશુપાલકો અને પશુઓના કારણે અનેક સમસ્યાઓ સર્જાય છે. અગાઉ પણ અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ નગરપાલિકા તરફથી મળ્યો નથી. ભરૂચના પશ્ચિમ વિસ્તાર સહિત સમગ્ર કોર્ટ બિલ્ડિંગ રોડ, કલેક્ટર કચેરી સર્કલ, શક્તિનાથ બાયપાસ ચોકડી સહિતના જાહેર માર્ગો પર પશુપાલકો દ્વારા પોતાના પશુઓને છોડી દેવામાં આવે છે. આથી જાહેર માર્ગો પરથી પસાર થતા વાહન ચાલકો તથા રાહદારીઓને ભારે હાલાકી ભોગવવાનો વાર આવતો હોય છે. જાહેર માર્ગો પર સતત પશુઓનો અડીંગો જોવા મળે છે, જેના કારણે અકસ્માતનો ભય પણ રહે છે, તેમજ ટ્રાફિક જામની સમસ્યા પણ જુદા જુદા વિસ્તારોમાં સર્જાતી હોય છે. આ અગાઉ પણ શ્રવણ ચોકડી નજીક એક વખત ધોરણ 10ની પરીક્ષા આપી પરત ફરતી એક વિદ્યાર્થીનીને રખડતા પશુઓએ અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઉપરાંત રખડતા પશુઓના કારણે સેવાશ્રમ રોડ ઉપર અનેક રાહદારીઓને અડફેટે લીધા હોય તેવા કિસ્સાઓ પણ નોંધાઈ ચૂક્યા છે. આથી અહીં ભરૂચ નગરપાલિકા સમક્ષ અમારી રજૂઆત છે કે પશુઓને ડબ્બામાં પૂરી કાર્યવાહી કરવામાં આવે અને જો કોઈ નગરજનોનો વાહન ચાલકોને રખડતા પશુઓના કારણે જીવ જશે તો નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓને પદાધિકારીઓ ઉપર તથા પશુપાલકો ઉપર માનવવધ ફોજદારી રાહે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવાયું છે. નોંધનીય છે કે અનેક વખત નગરપાલિકા તંત્ર દ્વારા પશુઓને ડબ્બે પૂરવાની કામગીરી કરવામાં આવે છે, પરંતુ આ કામગીરી માત્ર ફોટો સેશન પૂરતી જ સીમિત બની રહે છે. ખરા અર્થમાં પશુઓને ડબ્બે પૂરવાની કામગીરી ભરૂચ નગરપાલિકામાં થતી નથી, જેના કારણે નિર્દોષ રાહદારીઓ અને વાહન ચાલકો પશુઓની અડફેટે આવી ઇજાગ્રસ્ત બને છે. નગરપાલિકા તંત્ર દ્વારા નક્કર કામગીરી કરવામાં આવે અને પશુઓને ડબ્બે પૂરવામાં આવે તેવી પણ આ લેખિત આવેદનપત્રમાં સામાજિક કાર્યકર દ્વારા માંગ કરાઈ છે. આજે બપોરે 3 વાગ્યે ભરૂચ નગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ તારીખ 22/7/2024 અને સોમવારના રોજ ભરૂચ શહેરમાં જે રખડતા પશુઓનો ત્રાસ છે, આ ત્રાસ એટલો વધી ગયેલો છે. તુલસીધામ, શક્તિનાથ, શ્રવણ ચોકડી, ઢલ, મદીના હોટલ, મહમ્મદપુરા, સંતોષી વસાહત, નવી શાક માર્કેટ, પટેલ વેલફેર હોસ્પિટલ, જંબુસર બાયપાસ ચોકડી પર કોઈ વેપારીઓ દ્વારા અને એના માલિકો દ્વારા 200 જેટલા પશુઓ રોડની ઉપર છોડીને ચાલી ગયેલું છે.
લગભગ છેલ્લા 10 દિવસથી અવિરતપણે ભરૂચ નગરપાલિકા પ્રમુખશ્રી અને સીઓ સાહેબને અમે વારંવાર મૌખિકમાં રજૂઆત કરી કે સાહેબ, આ કોઈ પશુઓ અહીંયા છોડી ગયેલું છે અને આ પશુઓના કારણે જો કોઈનું અકસ્માત થશે ને મૃત્યુ થશે તો અમારી એક માંગ છે કે તાત્કાલિક એને પકડવામાં આવે અને પાંજરાપોળમાં મૂકવામાં આવે. નગરપાલિકા તરફથી કોઈ કાર્યવાહી ના થઈ. ના છૂટકે આજે ભરૂચ શહેરની પ્રજા તમામ, આ કોઈ પોલિટિકલ પ્રોગ્રામ નથી, નોન પોલિટિકલ તમામ લોકો અહીંયા ભેગા થયા. આજે વરસતા વરસાદમાં ના છૂટકે આજે સીઓ સાહેબ પાસે આવ્યા. અમે સીઓ સાહેબને તમામ લોકોએ રજૂઆત કરી, પ્રમુખશ્રીને રજૂઆત કરી, કારોબારી અધ્યક્ષને. એમણે અમને અત્યારે ખાતરી આપી કે 24 કલાકમાં આ જે રખડતા પશુઓ છે એને પકડી અને એને પાંજરાપોળમાં મૂકવામાં આવશે અને એના જે માલિકો છે એની સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરેલી છે. તમે જુઓ, ગયા વર્ષે એક આમીના પાકનો જવાન દીકરો આ જ પશુઓના અકસ્માતમાં એ મૃત્યુ પામ્યો. એક માજી શક્તિનાથની ઉપર, એમની ઉપર હુમલો કરવામાં આવ્યો. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનો હુકમનો અનાદર ભરૂચ નગરપાલિકા કરી રહેલી છે એવું આનાથી સાબિત થાય. સ્પષ્ટ શબ્દોમાં હાઈકોર્ટે કીધેલું છે કે ભાઈ, રખડતા પશુઓના માલિકોને સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવે અને એમને પાંજરાપોળમાં મોકલવામાં આવે. પણ નગરપાલિકામાં નિષ્ફળ જતા આજે ના છૂટકે તમામ નાગરિકો ભરૂચ શહેરના ભેગા થઈ અને નગરપાલિકાને હલ્લાબોલ કર્યો ત્યારે અમને ખાતરી આપવામાં આવેલી છે, જો 24 કલાકમાં આ પશુઓના માલિકો સામે કાર્યવાહી અને જે રખડતા પશુઓ છે એની સામે પકડવામાં નહીં આવે તો ફરી વખતે ગુરુવારે પાછા અહીંયા આ જ કચેરીમાં આવી ને હલ્લાબોલ કરવામાં આવશે અને નગરપાલિકાની કચેરીને તાળાબંધી કરી દઈશું. અને બીજી એક દુઃખદ ઘટના અત્યારે જ બની. અમે જ્યારે નગરપાલિકામાં હતા, ભરૂચના પટેલ વેલફેર હોસ્પિટલ પાસે એક મોટું વૃક્ષ રસ્તા પર પડ્યું અને એની અંદર બે જણા દબાઈ ગયા. એક વ્યક્તિનો આખો પગ ખલાસ થઈ ગયેલો છે. જો નગરપાલિકાને વારંવાર આ વિસ્તારના આગેવાનોને જાગૃત નાગરિકો દ્વારા જાણ કરવામાં આવેલી કે આ જે ઝાડો નમેલા છે એને કાપી નાખો, પરંતુ નગરપાલિકા એમાં પણ નિષ્ફળ ગઈ અને આજે એક જવાન જો દીકરો હોસ્પિટલના બિછાને છે. એટલે અમે માંગ કરીએ કે તાકીદે આ પ્રશ્નનું નિવારણ આવવું જોઈએ. તમે મમ્મદપુરા બાયપાસથી લઈને ઢાલ સુધી રોડ પર ખાડા જુઓ, રિક્ષા ચાલકોને ભરૂચના તમામ લોકો પરેશાન થઈ ગયેલા છે. એટલે નગરપાલિકાને કહેવા માંગે કે તમારાથી જો સત્તાનું શું કામ ના સંભળાતું હોય તો તમે બધા રાજીનામું આપી દો અને પ્રજાને હવાલે કરી દો. આજે આ પ્રજા રોડ પર આવેલી છે. ગુરુવાર સુધીમાં આ તમામ જે ઝાડો નમેલા છે એને કાપવામાં આવે અને જે રખડતા પશુઓ છે એને પકડીને પાંજરાપોળમાં મૂકવામાં નહીં આવે અને એના માલિકો સામે જો ફોજદારી કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ફરી વખતે નગરપાલિકા પર આવી હવે અમે બિલકુલ કાયદાકીય આ નગરપાલિકાની કચેરીએ તાળાબંધી કરી દઈશું અને જરૂર પડશે આ તમામ લોકોને લઈને કલેક્ટર કચેરીના ધરણા પર કરીશું અને એનાથી જો અમને ન્યાય નહીં મળે, જસ્ટિસ નહીં મળે, તો ગુજરાત વિધાનસભાના ગેટ પર જઈ ને આ જે દીકરાને વાગેલું છે અને જેની ઉપર આ પશુઓએ હુમલો કર્યો એમને ન્યાય મેળવવા માટે અમારે ગાંધીનગર ના જવું પડે, એ આ પ્રશાસન સાંભળે એવી અમારી માંગ છે. ને ફરી વખતે ભરૂચ નગરપાલિકા સીઓ સાહેબને, પ્રમુખ સાહેબને, આ તમામ નાગરિકો વતી અપીલ કરીએ, 24 કલાકમાં આનું નિવારણ આવવું જોઈએ, નહીં તો ગુરુવાર સુધીમાં નગરપાલિકામાં તાળાબંધી થશે.